નમસ્કાર મિત્રો, મારા નવા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જવાનું છે ભજીયાના પ્રોગ્રામ માટે. તો નીકળી જાય છે ઘરેથી ભજીયાના પ્રોગ્રામ ખાવા માટે અને વચમાં આવી ગઈ હતી આપણે વાડી. તો વાડીએ જરાક એક બત્તી ફેરવી નાખી. ત્યાંથી નીકળી ગયા લોકેશન ઉપર જ્યાં ભજીયાનો પ્રોગ્રામ ચાલુ હતો અને મારી પહેલાં બધા ભાઈ બધા બધા આવી ગયા હતા. અને એક બાજુ કામ ચાલુ હતું મરસાં અને કોથમરીનું કટિંગ, લીંબુડા પડ્યા છે, રજવાડી ચટણી પણ બની છે. અને હવે રજવાડી ચટણી બનાવી નાખીએ એટલે ભજીયા ખાવાની કંઈક વાર મજા આવે. ચટણી ફાઇનલી બની ગઈ છે મિત્રો. અહીંયા થોડોક સામાન પડ્યો છે અને હવે કરી દીધું છે ચાલુ ભજીયાના લોટનો ડોયો બનાવવાનો. અને મિત્રો, નકરા ભજીયા જ નહોતા બનાવવાના, અમારે બનાવવાથી હારે વાર પટ્ટી પણ. તો એક બાજુ અમે પટ્ટી ભજીયાનું પણ કામકાજ ચાલુ કરી દીધું. પટ્ટી ભજીયાનું કામ પૂરું થતાં જ અમે ચાલુ કરી દીધું છે ભજીયા તળવાનું. તો હવે મિત્રો કરી દઈએ ભજીયા તળવાનું પણ ચાલુ. ફાઇનલી મિત્રો, ભજીયા બની ગયા છે અને ચટણી છે અને છાશ છે અને હવે આની માથે કરવાનો છે આપણે ભજીયા માથે હુમલો. આનો ફૂલ વિડીયો મિત્રો મારી KG official ચેનલમાં આવી ગયો છે. તો મિત્રો.